વાત સુરતની કરી. સિવિલના રેસિડેન્ટ તબીબના મોત મામલે આક્ષેપો લાગ્યા છે. સિનિયરો અને હેડ ત્રાસ આપતા હોવાના આક્ષેપ. ડોક્ટર રામાણીના પિતાએ ડીન અને પીએમ સહિતના વિભાગોમાં પણ ફરિયાદ કરી છે. સતત કામ કર્યા બાદ બેભાન થયાથી મૃત્યુ થયું છે. તબીબોની ટીમે કહ્યું, કામ નથી કરવું એટલે તું બીમારીનું નાટક કરે છે. સિનિયર રેસિડેન્ટ તબીબોએ રેગિંગ કરતા હોવાના આક્ષેપ કર્યા છે. સમગ્ર મામલે ડીન તપાસ હાથ ધરી છે. ચેતન જોડાયા છે ફોન લાઈન પર. ચેતન, આ સમગ્ર જે ઘટના બની છે, સિનિયરો અને હેડ ત્રાસ આપતા હોવાના આક્ષેપો પણ થયા છે, શું છે વિગતો?
જી, બિલકુલથી એક સપ્તાહ પહેલા જ સુરત નવી સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબ ડોક્ટર રામાણીને બીમાર પડ્યા હતા. ત્યારબાદ તેઓ પોતાના જે ગામ છે તે ગામ સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. જોકે સારવાર દરમિયાન જે તબીબ છે તે તબીબનું કરુણ મોત નીપજ્યું હતું. આ દરમિયાન જે પરિવારજનો છે તે પરિવારજનોએ ગંભીર આક્ષેપ કર્યા હતા. ખાસ કરીને જે સિનિયર રેસિડેન્ટ તબીબ દ્વારા ડોક્ટર રામાણીનું રેગિંગ કરવામાં આવતું હોવાનું, આ ઉપરાંત તેમને ટોર્ચરિંગ કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત જે ડીન છે, આ ઉપરાંત પોલીસ કમિશનરને આ અંગે ફરિયાદ કરવામાં આવી છે. જે રીતે ડીનને ફરિયાદ કરવામાં આવી છે, સમગ્ર મામલાને લઈને ડીન દ્વારા તપાસના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. અને આગળ વાત કરીશું માવઠા અંગે.